સીતારામ દાદા. બરાબર દાદા.
અરે, બહુ સારું છે.
કેમ છે દાદા?
અરે, બહુ સારું છે. તે પછી લાટ સારું છે.
સારું છે ને?
હા, સારું સારું. તો સુવાસ રહે છે આ બધું. મને ઝોંટો આવી ગયો હવે 8 વર્ષ પહેલાં.
હા હા.
બૈરું મરી ગયું અને હવે ઝોંટો આવી ગયો છે. મને આ પાછો ડખ રહી ગયો, હવળી ના એક અને હવળું એટલે પાછો તાવ આવે છે.
શાળામાં એવું તકલીફ રહેતી શાળામાં.
સુવાસ થઈ ગયો. સુવાસ બોલે છાતીમાં કાંઈક બોલે.
કફને અસર એવું થઈ ગયું હોય, કફ જેવું થઈ ગયું હોય ને એટલે
હા હા, હાલી એક હું એક તો બોલ હાલું થોડું ઘણું તો.
શાળામાં હું ટાઈટનું પ્રમાણ નથી એટલે કફ થઈ ગયો હોય.
હા, આ બોલવું તો મને તાણ, હું બહુ બોલું નહીં તો એ તો વાત થઈ બે આવા તો હમણાં લગભગ આ 2 વર્ષ આગળ બે મહિને ખાટલામાં પડ્યો.
હા,
હાલું જે હાલું ન આમ થવું જ ન જ.
ખોડીએ લઈ જવી પડે તો એટલામાં એટલામાં હાલી શકે.
હા, કોળી ભાઈ ઘણી ઘણી. હું હાવ એકલો. મારે આ બધા કોઈનું કોઈ નહીં આ દુનિયામાં.
હા, તો ખુરશી છે ને દાદા, ઘોડી ક્યાં છે?
આ પર બેહો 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 બેહો
ખુરશી છે. બેહો તમે, બેહો તમે, તમે બેહો, તમે બેહો દાદા, તમે ના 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 ભાઈ, અંદર બેહો તમે, તમે બેહો, તમે બેહો દાદા.
ના ના, બેહો.
અમે તો બેહી શકીએ છીએ, તમે બેહો તમે.
હું આ બેહો, હું આ બેહો.
અમે તો ઊભા બેહી શકીએ છીએ, તમે શું કામ?
મારે આ સરલસમાં અહીંથી તો કેવું રહી ગયું ભાઈ. કોઈ પણ હવે એટલે કોઈ દવાખાના પૈસા લાખ રૂપિયા કરે સાદે નથી.
હા,
મને કીધું રૂપિયો આપણી પાસે હોય નહીં ભાઈ, વાપરવાય વાપરવાય ન હોય ભાઈ પૈસા.
એ તો દાદા કઠણાઈ હોય, લખેલું શું કરવાનું
કઈ શાકભાગ કરવા તમે આપો ને.
એ દાદા. એટલે અમે હું દાદાને ખૂટી ગયું છે, અમે કાલે 2 દિવસ આવું આવું કરતા પણ અમારે.
દાદા?
મારા ઘરનાને એક ઝોંટો આવ્યો તો દવાખાને લઈ ગયો હું.
હા હા
દવાખાને લાવ્યો અહીંયા તો લોહી બદલી નાખ્યું.
હા
હા
લોહી બદલી નાખ્યું એટલે 3 મહિના મારી હારે રહે.
હા
હા
તો ખાતા ખાતા અમે બે ખાવા બેઠા.
હા,
હા
ખાવા બેઠા એટલે બટકું ભર્યું, તરત તરત એક મિનિટમાં ઓફ થઈ ગયું.
હા હા.
એ અહીંયા જ રહેતા તે, અહીંયા જ રહેતા એમ ને તે?
આ અહીંયા અહીંયા 3 વર્ષ થાય તે હું એકલો છું ભાઈ.
હા હા હા.
છોકરાને એવું કાંઈ?
મારા છોકરા મોટા તરીકે પાછા છે.
કેટલા?
ત્રણ ચાર છોકરા અને 100 છોડીઓ મારા પાસે છે.
બધા પાસે છે?
ચાર છોકરા બધા?
હા
કાંઈ બીમારીના લીધે કે?
હા, ચિકન થઈ ગયા.
હા
તમારી પાસે ઝોંટો આવ્યો તો હું લઈ ગયો દવાખાને.
હા,
હા.
પાછો ઝોંટો ખાતા ખાતા આવ્યો.
ચાર છોકરા અને 6 છોકરીઓ.
100 છોકરી.
તો અત્યારે કોઈ તમે એક જ ખાલી એમ?
કોઈ હું એકલો જ રહ્યો ભાઈ, કાંઈ ન મારા છોકરા દવાખાનામાં બે ત્રણ
અહીં લાઇટ આવે એવું કાંઈ નથી?
બધા લાઈટ આવે એવું નથી તમારે?
લેટ આવે ને ત્યાં આવે.
પણ અત્યારે કાંઈ છે નહીં તો.
અત્યારે હું દીવો તેલનો બાળું છું.
એ તો અમે તે જોયું દાદા અમે
એવું છે.
હા, તેલનો દીવો કેટલા વર્ષથી મારી બાઈ હતી, હું તેલનો દીવો બાળતો.
હા હા
એમ ગલોપ કર્યા ઘણી વાર, પણ ગલોપ 8 દિન 15 થઈ દીધા તો ઉડી જાય.
કા ઓલું
કોઈ ગામનું કોઈ લેવા આવે કે?
હે?
ગામનું કોઈ તમને લેવા આવે કાંઈ આજુબાજુવાળા?
આ ગામમાં?
હા.
અને તમારે કોઈ અર્થે પૈસા કઈ દેવા આવે કે?
અમારા ગામના?
હા.
અમારા ગામમાં મારે કોઈ વાંધો નહીં. મને કે જે જોઈએ મને કે લઈ જા.
તો અત્યારે દાદા તમારે ખાવાનું તમે બનાવો, હાથે બનાવો?
હાથે બનાવો, હાથે બનાવું ભાઈ, હું હાથે આવું તો
હા ભાઈ, તો પૂછ્યા તો નહોતું દાદા, જે આવડે બને.
2 ટકા રાંધીને ખાઈ લઈ જાય. શું કરવું? તો કોક દઈ જાય તો.
હા હા. દેવા આવે એમ ને?
અમે ગરીબ ઘણી વાર કહું એટલે બિચારા રાંધીને દઈ જાય. ગમે એને કહું ને હું રોટલો કોઈ કરવામાં અમારે હવે એમ કે દરરોજ આપણે કોને કહેવું?
હા, ભલે ને, આપણે દઈ જાય લાટ.
એ તો વાત હાચી દાદા.
હે?
કાંઈ વાંધો નહીં દાદા, બને તમને બનાવીને ખાવ.
હે?
જે બને તો તમારે બધું છે, તમને બને કોને અમે આમ થાય ને ખૂટી ગયું એટલે પાછા આવી જાવ તમને, બરોબર?
નમસ્કાર મિત્રો, અલખનો આધાર_પાઠ_ગ્રુપ કરમંદિયા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ કરમંદિયા ગામ, જ્યાં લાલજીભાઈ પરમાર એમને રાશન કીટ અર્પણ કરવા માટે. તો અત્યારે અમે મણ પરથી નીકળી ગયા છીએ અને આજે તો અમે 4 મેમ્બર જ છીએ. બીજા થોડા થોડા મેમ્બર કામમાં હોવાથી અત્યારે અમે 4 જણા નીકળી ગયા છીએ રાશન કીટ અર્પણ કરવા માટે. અને લાલજીભાઈનું ઘર બાવળિયામાં હોવાના કારણે અત્યારે અમે વહેલાસર સાંજના 6 વાગે કારખાનેથી વહેલા આવી અને રાશન કીટ તૈયાર કરી અને અત્યારે વહેલાસર નીકળી ગયા છીએ. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ કરમંદિયા ગામની અંદર, જોઈ શકો છો. મિત્રો, ખાસ જણાવવાનું કે વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરી અને કોઈ ગરીબ વ્યક્તિ સુધી અમારો વિડીયો પહોંચે અને એ ગરીબ પરિવાર સુધી અમે પહોંચીએ અને રાશન કીટ અર્પણ કરી શકીએ. અને મિત્રો, તમે દાન ના કરી શકો તો કંઈ નહીં, પણ આ વિડીયોને બને એટલો શેર કરો, જેથી કરી અને આજુબાજુના ગામમાં વિડીયો પહોંચે અને આજુબાજુના ગામના લોકોને આ વિડીયો પહોંચે અને એ લોકો અમને જાણ કરે કે અહીં આ પરિવાર રાશન કીટ લેવા યોગ્ય છે, તો અમે ત્યાં સુધી જઈ અને એમને રાશન કીટ અર્પણ કરી શકીએ. તો મિત્રો, તમે એક ખાલી શેર કરશો ને તો એ પણ દાન જ ગણવામાં આવશે. તો મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી કરી અને અવારનવાર અમારા આ ચેનલની અંદર સેવાના કાર્યના વિડીયો આવતા રહેશે. તો વિડીયોને બને એટલો શેર કરજો. જય રામાપીર, જય અલખધણી. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
સીતારામ દાદા. બરાબર દાદા.
અરે બહુ સારું,
કેમ છે દાદા?
અરે બહુ સારું છે, તે પછી લાટ સારું છે.
સારું છે ને?
હા, સારું સારું. તો શું વાત છે આ બધું. મને જોંટો આવી ગયો હવે 8 વર્ષ પહેલાં.
ઓહો.
બૈરું મરી ગયું અને જોંટો આવી ગયો હતો. મને આ પાછો ડખ રહી ગયો, સવળી ન અને સવળું એટલે પાછો ચાળો આવે એટલે સુવાસ થઈ ગયું.
શાળામાં એવું તકલીફ રહેતી શાળામાં
સુવાસ બોલે છાતીમાં કાંઈક બોલે.
કફને અસર એવું થઈ ગયું હોય, કફ જેવું થઈ ગયું હોય ને એટલે
હા હા, હાલી એક હું એક બોલ હાલું થોડું ઘણું હા, આ બોલવું તો મને તાણ હું બહુ બોલું નહીં તો એક વર્ષ થઈ ગયું.
શાળામાં હું ટાઈટનું પ્રમાણ નથી એટલે કફ થઈ ગયો હોય.
બે આવા તો હમણાં લગભગ 2 વર્ષ આગળ 2 મહિને ખાટલા પડ્યો.
હા,
હાલું જે હાલું ન આવું થવું જ ન જ.
ખોડીએ લઈ જવી પડે એટલામાં એટલામાં હાલી શકે.
હા, થોડી ભાઈ જમી જમીન હું હાવ એકલો, મારે આ બધા કોઈનું કોઈ નહીં આ જમીનમાં.
હા તો ખુરશી છે ને દાદા, ઘોડી ક્યાં છે?
આ પર બે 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 બે
ખુરશી છે. બે તમે બેહો, તમે બેહો, તમે બેહો દાદા, તમે ના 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 ભાઈ, અંદર બેહો તમે, તમે બેહો, તમે બેહો દાદા.
બે
અમે તો બેહી શકીએ છીએ, તમે બેહો, તમે અમે તો ઉભા બેહી શકીએ છીએ, તમે શું કામ?
મારે આ પરલસમાં અહીંથી એટલું જ રહી ગયું ભાઈ. કોઈ પણ હવે એટલે કોઈ દવાખાના પૈસા લાખ રૂપિયા કરે સાદે નથી.
હા
મેં કીધું શું આપણી પાસે હોય નહીં ભાઈ, વાપરવાય વાપરવાય ન હોય ભાઈ પૈસા.
એ તો દાદા કઠણાઈ હોય લખેલી હોય, શું કરવાનું?
કંઈ શાકબુક કરવા તમે આપો ને.
એ દાદા એટલે અમે હું દાદાને ખૂટી ગયું છે, અમે કાલે બે થી આવું આવું હતા પણ
ખેર પેલા આવો નતો પણ એવો ટાઈમ નતો અમારી પાસે.
અમારી પાસે ટાઈમ નતો દાદા. અમે શું છે બધા કામમાં હતા,
ના ના
બધા નોખા નોખા કામમાં હતા. આજે બધા કામમાં છે, આ તો એટલા આવ્યા ને મેં કીધું બે દીથા કીધેલું
અમે બે દિવસ આવું આવું
ના ના,
હતું.
કરતા, દાદાને ખૂટી ગયું છે હવે.
પણ મવાથી હું ખાઉં ખાય, મારે દાણા નથી ને ભાઈ.
એ વળખર દાદા અમે લાવ્યો ને ઘઉંના ચોખા એવું નતો, હાલખર અમે ઘઉંના ચોખાને એવું લેવા છે. વળખર પહેલી વાર અમારી પાસે નહોતું ઘઉંના ચોખા ને, પણ અમે લઈ આવ્યા છે ઘઉંના ચોખાને બે વસ્તુ છે.
આ વખતે તો એ હારું ગાંઠિયા ને ડાળિયા ને એવું બધું, બિસ્કીટ ને એવું બધું નાખી દીધું આવે એ હારું.
તમારે શું કોઈ વસ્તુ છે તમ
મને મવાથી આપતા કીટ વાણે
આમાં તમે એ જગ્યાએ અમે હતા ને, હા સરસ છે.
કઈ વાંધો નહીં, ભલે પડી. જસુભાઈ મને આપતા બિચારા.
ચોખા તે અમારી પાસે ચોખા ને એવું કાંઈ નહોતું દાદા, ચોખા બોખા બધું લાવ્યા છે.
ના ના ના, ભલે ભલે કાંઈ ભલે ભલે મને મેં તમે લાવે મારે અહીંયા શું જોવાનું?
આ હું તમે ઠેલી છૂટી આપીશ ને
નહીં નહીં,
હું એકલો માણસ મહિનો હાલે.
એ તો દાદા ક્યાં હોય, અમારે
ભલે
તૂટી ગયેલું છે એટલે મારે કીધું ને.
એ જસુભાઈ આવતા ને ભાઈ, તમને 500 રૂપિયા આપતા વાપરવા અને અડધો મણ ઘઉં આપતા ને અડધો મણ બાજરો, ચોરે મરચાં એવું આપતા બધું.
બોલો ભાઈ આવો તૂટી ગયેલું છે, તૂટી આપણે શું છે અમારે કામ આવે ને એવું આવે.
કરિયાણું ને એવું દઈએ અમે, વાપરવા કોઈ નથી દેતા. કેમ કે વાપરવામાં એવું થાય, કોકને સારું હોય કોકને ન સારું હોય.
અમે જો પૈસા દઈએ તો અમે દાદા લઈ ન હોય એવું થાય અમારે.
આપણે એ બરોબર
એ હેઠને આમ વસ્તુ નાખી દે, પૈસાને હેઠને વસ્તુ નાખી દે વધારે.
બરોબર.
એમાં શું થાય દાદા, પૈસા દેવા લઈને તો અમારે આ વસ્તુ ન લઈએ કે અમે ઘટે વસ્તુ એમ.
ના ના ના, બરોબર. અમારી જેવાનું કેવું શું કોઈ બાપ છે, કોઈ એવો છે, કોઈ શાક બકાલો છે, એવું એટલું કરતા હોય તો ન કરે.
હા દાદા, તમે પકડી લો.
એ સારું, આ વખતે ઘઉં ચોખા ને આ બિસ્કીટ ને બટર ને એવું બધું એમાં નાખેલું છે.
થોડું 200-500 રૂપિયા વાપરવાનું કહેજો તો આપે.
ના, એવું તો એવું અમે કરશું દાદા, અમે કરશું.
ના, એવું હોય છે ને અંદર પાકું તમ તારે અમે કરશું.
અમે તમ તારે અમને કેવું નહીં પડે, અમે સામે હાલી આવશું તારે.
ચા પાણી પીવા?
નહીં નહીં દાદા, કાંઈ નહીં હો.
નહીં, ચા પાણી નહીં.
હે, કાળી થાય છે બરોબર.
નહીં નહીં, એમાં જો આ શા ખાંડ ને એવું છે તમ તારે હવે તેલ ને બધું.
કોઈ વસ્તુ નહીં તમ તારે કાંઈ. હા ભાઈ, આપો કે ન હે?
કાંઈ વાંધો નહીં. આ તો મેં કીધું કીટકું મારો છોકરો ઓલો નહોતો ગાડીઓ એવો, એ છોકરાના લગ્ન છે.
હા
મેં પૂછ્યું કેમ છું ભાઈ કીટકું? હું કોઈ તો આપી જાય, પણ કોઈ એમ તો મને તારીખ કાંઈ કહેતા હતા ખાલી મહિને આપી દઉં.
હા
કે એ મને ખબર ના.
હા, એ અમને દાદા તમે કહેવાનું, અમને તો એમ થાય ને કે દાદાને હવે ખૂટી ગયું એટલે અમને કોઈ ફોન ન કરે.
મેં કે કાંઈ વાંધો નહીં, મેં કાંઈ વાંધો નહીં. મારા
અમે પહેલી વાર ખાલી ફોન કરવાનો હોય.
ના ના, મને કીધું દેવો કોઈ દેવાના કાંઈ નહીં, લોકો બિચારા કોઈ આપી જાય નહીં, એને ખબર હોય.
અમારે ફોન કોઈ અમને શું છે, પહેલી વાર અમને શું છે દાદા જોયું ન હોય ને એટલે અમારે ફોન કરીને આવવું પડે.
હા, આ મહિને મહિને આ ગમે.
બાકી પછી તમે જોયું એટલે આજ અમને કોઈ ફોન નથી કર્યો, અમે જોઈ ગયા, અમને ખબર હોય ખૂટી ગયું.
ના ના, ચા પાણી નથી.
કોઈ નહીં દાદા, તમે કીધું આવી ગયું તમને, અમે કોઈ એવું કઈ સારું ઓલું નથી તમને.
સારું, અમારે મહિનો ઉપાધિ નહીં ભાઈ.
હા, એટલે તમારે ભાઈ ઉડી જાય તમને પાછા અમે અમારી રીતે દઈ દઉં, એમાં તમે બળતરા કરો મને તારે.
હા હા, થોડુંક વાપરવાનું કરજો ને,
ભાઈ એ તમને માલ કરાવશું ને એટલે અમે થોડું ઘણું કંઈ કરતા આવશું દાદા.
જે થાય
હા, જે અમે થાય ને એટલે કરતા આવશું, બરોબર.
કેજો ભાઈ.
નહીં, તમારા જેવા લોકોને અમે છે ને જે જે ફૂગે દાન આવે તો અમારી તમારા જેવા વાપરીએ છીએ અમે.
હા હા,
એટલે આ વિડીયો બનાવીએ, અમે કદાચ ઉતારીએ તો તમારા જેવા કોઈક વિડીયો જોવે તો કંઈક અમને મળે, તમારી જેવા સેવા થાય અમારી.
ના ના, મળે મળે સાહેબ. આપણે કોઈ મને મારા ગામમાં મઢી છે ને, ત્યાં આપતા હતા, ઘરે આપી દેતા પછી તમારી જોડે.
હા
એ હમણાં સુધી લગભગ આ મહિના પહેલાં ટિફિન દઈ ગયા.
હા, એ તો દાદા છે, આપવું છે ને બધાને કોઈ એવું નથી દાદા, આપવાનું હોય એ આપી જ જાય.
અને આપણા સૌરાષ્ટ્રમાં છે થોડુંક દયા દાન થોડુંક બીજે તમને સહાય ન કરે, હું બીજે.
એ તો આપણે છે દાદા, બાકી ક્યાંય નથી આવે. હું તમને પૂછે નહીં.
નમસ્કાર મિત્રો, અલખનો આધાર પાઠ_ગ્રુપ કરમંદિયા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે આવી ગયા છીએ કરમંદિયા ગામ, લાલજીભાઈ પરમાર એમને ફરીવાર રાશન કીટ અર્પણ કરવા માટે. તો મિત્રો, આની પહેલાં પણ અમે આવ્યા ત્યારે પણ હાવ પરિસ્થિતિ તો ખરાબ જ છે અહીંયા. એમનું મકાન પણ હાવ જર્જરિત હાલતમાં છે. આની પહેલાં અમને ગામના એક ભાઈએ જાણ કરી હતી, એ ભાઈ અમારી સાથે આવ્યા છે. આ વખતે તો અમારી સાથે કોઈ આવ્યું નથી અને અમે ખુદ આ વખતે બીજી વાર રાશન કીટ લઈને આવી ગયા છીએ. અને દાદા તમે જોઈ શકો છો અહીંયા એકલા જ રહે છે અને પોતે સરખું હાલી પણ નથી શકતા. અત્યારે અમે આવ્યા હતા, બહાર ખુરશીમાં બેઠા હતા અને અહીંયા મકાનને ફરતે પણ નકરા બાવળિયા છે અને ગાઉનું રહેણાંક ને એવું બધું છે અહીંયા, સાવ નેરાના કાંઠે છે એટલે. તો મિત્રો કહેજો. તો મિત્રો, ખાસ તો તમને વિનંતી એટલી કે અમે આ જે ગરીબ લોકોની સેવાનું કાર્ય શરૂ કર્યું છે એ અમે નાની એવી રકમથી શરૂ કર્યું છે અને અત્યારે તમારા લોકોના સાથ અને સહકારથી અમારું કાર્ય અત્યારે એટલું બધું સારું હાલે છે કે વાત પૂછોમાં. અત્યારે અમે આજુબાજુના લગભગ મહુવા તાલુકાના, તળાજા તાલુકાના ગામોમાંથી ઘણા બધા ફોન આવે છે, પણ અત્યારે અમારી પરિસ્થિતિ થોડી એવી હતી કે અમુક પૈસાની અછત હતી, એના કારણે અમે પોગી નહોતા શકતા. અત્યારે તમારા લોકોનો સાથ સહકાર એવો છે જેના કારણે અમે અત્યારે 5 થી 7 કીટ પેન્ડિંગમાં છે. જોકે રજા મળતાની સાથે અમે દેવા જઈશું. અત્યારે બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હતા થોડા ઘણા, અને કોકને ખેતીનું કામ હોય, અમે પણ આખો દી હીરા ઘણી છીએ અને આવો ટાઈમ લઈએ છીએ 6 થી 8, 10, 12 રાતે ગમે ત્યારે. તો મિત્રો, ખાસ તો વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરીને કોઈ ગરીબ નિરાધાર વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે અને અમને એ લોકો જાણ કરી શકે, જેથી કરી અને અમે એવા લોકોના પરિવાર સુધી પહોંચીએ અને એમને રાશન કીટ અર્પણ કરીએ. તો મિત્રો, ખાસ વિડીયોને બને એટલો શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, આ જે રાશન કીટ છે એમના દાતા છે અમારે મોણપર ગામથી જ ડૉક્ટર કેતનભાઈ બાંભણિયા, જેમનો અમારી સાથે પરિચય થયો અને પછી એમને અમે વાત કરી, તેઓ પણ અત્યારે અમારી સાથે જોડાઈ ગયા છે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર અને સાહેબને વિનંતી કે આવો ને આવો સાથ દેતા રહેજો. અને મિત્રો, તમે લોકો જો કાંઈ દાન દક્ષિણા જે કાંઈ આપશો તે અમે આ ગરીબ નિરાધાર પરિવારની પાછળ જ વાપરશું. તો બને એટલો સાથ આપજો, સપોર્ટ કરજો. અને તમે જે કાંઈ દાન આપો છો મિત્રો, એ અત્યારે અમે આ રાશન કીટમાં જ વાપરીએ છીએ. અને હમણાં ટૂંક જ સમય પહેલાં મેં ગ્રુપમાં એક મેસેજ પણ નાખ્યો હતો કે ઘઉં અને ચોખાની અમારી પાસે અછત હતી અને સમિતિનું રાશન દેવાતું હતું, તો ઘણા લોકોએ અમને સમિતિના ઘઉં અને ચોખા આપ્યા છે, તો એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. અને આજે સવારે અમારા ગામના એવા ભરતભાઈ, જેમને અમને આજે લગભગ મણક જેવા ઘઉં આપી ગયા છે ઘરે આવીને, તો ભરતભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સાથ સહકાર દેતા રહેજો. અને તમારા લોકોને જો પણ સમિતિના ઘઉં અથવા ચોખા છે, બાજરો છે, જે કાંઈ દેવું હોય તો નીચે જે નંબર આપેલો છે એના થકી તમે દાન કરી શકો છો. અને હા મિત્રો, તમે જે કાંઈ દાન કરશો એ અમારા કોઈ ઘરે નથી વાપરતા, કે અમે ભેગું કરેલું હોય તો અમે ગરીબ લોકોની પાછળ જ વાપરીએ છીએ. અત્યારે તો અમારી પાસે જે કાંઈ છે એમાંથી એટલું એટલું લાવીને દઈએ છીએ અને તમારા લોકોનો સાથ અને સહકાર વધારે રહ્યો તો અમારી તો એવી આશા છે કે અમે જે અત્યારે એટલું ઓછું લાવીએ છીએ એના કરતાં પણ અમારે વધારવાની ઈચ્છા છે. તો મિત્રો, ખાસ તો બને એટલો સાથ આપજો, સહકાર આપજો. જય રામાપીર, જય અલખધણી.
હમ.
ખૂટે ત્યારે કહેજો પાછા, બરોબર?
તમે અમે રીતે આવી જાવ દાદા, અમે કોઈ
તમારી રીતે
અમારે અમારી રીતે આવી જાવ બસ.
અને આખરે અમે આવી જાય ને તમારે થોડું ઘણું થાય ને એમ કરતા આવશું તમને, બરોબર? એમાં તમને કહેવું નહીં પડે.
તમારી રીતે નથી.
અમારે જો કાંઈ વધારે દાન આવશે તો તમ તારે તમને
મારે કઈ
અને તમારે જો અમને એમ અમારે કંઈ વધારે એવું આવશે તો અમે વધારે તમને દેવું
વાપરે નહીં દેવું.
એ ફોન નહીં કરવું કોઈ વસ્તુ.
તમે, કાંઈ વાંધો નહીં દાદા.
તમારી રીતે આપણે ભાઈ
એ તો અમે દાદા અમારી રીતે જ આવશે તમને, તમારે એમાં કોઈ જરૂર નથી તમને, બરોબર?
મને કઈ હું ફોન નથી મારે કોઈ વસ્તુ રાખતો નથી.
હા હા, કાંઈ વાંધો નહીં દાદા, તમે અમે અમારી રીતે દઈ જાવ તમને,
ફોન નહીં કોઈ વસ્તુ નહીં, બસ ફોન કરવો હોય કોકને કહું તો કરી દે, પણ એ કોઈને હું કહેવો નહીં નથી.
કાંઈ વાંધો નહીં, અમે અમારી રીતે આવી જમતા દઈ જાવ, બરોબર? અમને એમ દાદાને હવે ખોટું આવી ગયું છે, અમારે રીતે આવી જાવ, બરોબર?
અરે ઓલા બહુ જ કીટા આપી મારે મને કે ફોન કરજો, ફોન કરજો.
હા હા
હું કે ફોન કરું ને એ આ 2 મહિનાથી એ લોકો 3 મહિનાથી એ લોકો નથી દેવા મઢીએ દઈ દી તો કાંઈ વાંધો નહીં, મઢીએ દઈ.
હા હા, અમારે કોઈ ફોનની જરૂર નથી દાદા. અમને એમ થાય કે તમારે ખૂટવા આવ્યું છે તો અમે લઈને આવી જાવ તમને, અમારે કોઈ ફોનની જરૂર નથી તમારે.
એ ભગવાનના ભાગમાં અને મળ્યો બધા મારે એ તમારા ગામ મોણ
મોણ પર દાદા, મોણ અમે સારે મોણ પરના જ છીએ.
એમ મોણ પર
હા હા, મોણ
બીજા છે પણ એ બધા થોડા થોડા કામમાં છે.
બધા કામમાં હોય ને એટલે બધા એમ જ.
હું અહીંયા મોણ પર બહુ આવતો, ઓલા ભાઈ ધરમશીની વાડી હમણાં સુધી 13 વર્ષના આલી આલીને આવતો ધરમશીભાઈ મારા બાબા.
હા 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 હા, આમાં જો તમારે બિસ્કીટ ને ગાંઠિયા ને એવું છે, તમને ખાવું હોય તો આમાં આમાં નાખેલું છે બધું તમને.
હા, એકલા રાંધી એક તમ તારે બસ. હાલ્યો,
અમે તો ગાંઠિયા બાઠિયા બધું છે તમને. ના અત્યારે લઈ
રામ
જો આ તમારે બીડીને એવું લેવું હોય તો તમ તારે અમારી યથાશક્તિ પ્રમાણે એટલે આપ્યા છે.
અરે બરોબર
હવે જો કાંઈ દાન દક્ષિણા આવશે ને તો તમને પાછા રિટર્ન દેવું, બરોબર?
એ તમારી રીતે દઈ જશે
હાલ ઘરે આવશું એટલે અમે આપણે તો આવશે એટલે દેવું.
અત્યારે તો એ અમારા ઘરના તમને બીડી બાકસના દીધા છે.
રીતે તો આપણે જે દાન કરીએ આપ તું એ જો ભાઈ કોઈક ગરીબ ગરીબ હોય ને તો કોક
એટલે અમે શું છે દાદા,
બસ અમને તો ખાલી સારા આશીર્વાદ દેજો એટલે અમે બધા સુધી પોગીએ છીએ અને તમારી જેવાની સેવા કરીએ છીએ.
અમે શું છે દાદા, આમાં પૈસાનું કારણ અમારે શું છે, આ કીટનું અમારે કરિયાણાનું દાન આવે, પૈસાનું નથી આવતું, એટલે અમે કરિયાણું લઈ તો પૈસા દેવા રહીને તો અમારે ઓછું
કોકને ખવડાવી દો
પૈસાનું દાન આવે છે એના થકી જ અમે કરિયાણું લઈએ છીએ.
ના ના, જે મળે આપણે પછી એ આપણી સેવા છે, સેવા કરો એ મને તો ખ્યાલ છે આપણે લોકો ખાય.
એની જગ્યાએ ઓછું દે, અમે પૈસા દીધા હોય તો ઓછું. હા, એમાં સેવા કરી દાદા, બીજું શું હોય મારે.
બસ આ રામાપીર હકારે એમ અમારે હાલવાનું છે આગળ.
અને એ તમારી વાત આવી એમાં ખોટું નહીં. હું પહેલેથી માણપરમાં જાણું, 13 વર્ષ હું વાડીમાં રખડ્યો ભગત આજથી લગભગ 10 વર્ષ પહેલાં.
હા
8 દિન 15 દિન હું માણપરની વાડીમાં આવતો.
હા હા
સાહેબ ધરમસિંહભાઈને છોકરા બે તો મરી ગયો, તો બે છે ને જેલમાં ગયો.
હા હા, ધરમસિંહ ભાઈ બોલો.
હવે મારા ઘરનાને એક જોટો આવ્યો
હા
હા
તો દવાખાને લઈ ગયો. હું તો દવાખાને લાવ્યો અહીંયા તો લોહી બદલી નાખ્યું.
હા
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 લોહી બદલી નાખ્યું એટલે 3 મહિના મારી હારે રહી.
હા
હા
તો ખાતા ખાતા અમે બે ખાવા બેઠા,
હા,
હા
ખાવા બેઠા એટલે બટકું ભરીને તરત તરત એક મિનિટમાં
હા હા
એ અહીંયા જ રહેતા તે, અહીંયા જ રહેતા એમ ને તે?
આ અહીંયા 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 3 વર્ષ થાય તે હું હું એકલો છું ભાઈ.
હા હા હા.
છોકરાને એવું કાંઈ?
મારા છોકરા મોટા છે, પાછા છે.
કેટલા?
ત્રણ ચાર છોકરા અને 100 છોડીઓ મારા પાસે છે.
બધા પાસે છે?
હા,
બધા.
કાંઈ બીમારીના લીધે કે?
હા, ચિકન થઈ ગયા.
હા
તમારી પાસે ઝોંટો આવ્યો તો હું લઈ ગયો દવાખાને,
હા હા.
હા.
પાછો ઝોંટો ખાતા ખાતા આવી.
4 છોકરા અને 6 છોકરીઓ.
100 છોકરી
તો અત્યારે કોઈ તમે એક જ ખાલી એમ?
કોઈ હું એકલો જ ગયો ભાઈ, કાંઈ નહીં. મારા છોકરા દવાખાનામાં બે ત્રણ
કે આવે રાઈટ નથી?
બધા અહીં લેટ આવે એવું નથી કે તમારે?
લેટ આવે ને ત્યાં આવે.
થાંભલો છે બધો.
પણ અત્યારે કાંઈ છે નહીં તો
અત્યારે હું દીવો તેલનો બાળો
એ તો અમે તે આવ્યા તે જોયું દાદા અમે તેલનું.
એવું છે.
હા, તેલનો દીવો કેટલા વર્ષથી મારી બાઈ હતી, હું તેલનો દીવો બાળતો.
હા હા.
એમ ગલોપ કર્યા ઘણી વાર, પણ ગલોપ 8 દિન 15 થઈ દીધા છે, ઉડી જાય.
કા ઓલું ઓલું લાઈટ છે.
કોઈ ગામનું કોઈ લેવા આવે કે ગામનું કોઈ તમને લેવા આવે કાંઈ આજુબાજુવાળા?
હે હા, આ ગામમાં,
હા
અને તમારે કોઈ અર્થે પૈસા કઈ દેવા આવે કે?
અમારા ગામના,
હા હા
હા,
અમારા ગામમાં મારે કોઈ વાંધો નહીં. મને કે જે જોઈએ મને કે લઈ જા, દઈ જા.
હા હા. તો અત્યારે દાદા તમારે ખાવાનું કે તમે બનાવો, હાથે બનાવો કે?
હાથે બનાવવું, હાથે બનાવવું ભાઈ.
હા હા
હું કરું હાથે આવતું ન રવાય, બે ટક રાંધીને ખાઈ લઈ જાય.
હા. ભાઈ તો પૂછ્યા તો નહોતું દાદા, જે આવડે બનાવી.
શું કરવું? તો કોક દઈ જાય તો આ અમે ઘરે ઘણી વાર કહું એટલે બિચારા રાંધીને દઈ જાય.
હા હા. દેવા આવે એમ ને? હા
ગમે એને કહું ને હું રોટલો કોઈ કરવામાં એમ તો દરરોજ આપણે કોને કહેવું, કાયમ
હા, ભલે ને આપણે દઈ જાય લાટ બીજું શું હોય.
એ તો વાત સાચી દાદા.
આપણે હે મારે અમારા ભાઈ હે
કાંઈ વાંધો નહીં દાદા, બને તમારે બનાવીને ખાવ. જે બને તો તમારે બધું છે, તમારે બને કોને અમે આમ થાય ને ખૂટી ગયું એટલે પાછા આવી જાવ તમારે, બરોબર છે?
અમારામાં ભગત ઘરઘણા થાય ને તમારામાં તો રૂપિયા દાદા, અને અમારે તો ઘરઘણામાં લાખ રૂપિયા હોય ને તો ઘરઘણું થઈ જાય અમારામાં.
હા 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 હા.
તો આપણે પણ તમારે લાખ રૂપિયા બહુ થઈ જાય, તમારે કાંઈ હોય નહીં.
હમ.
લાખ રૂપિયાની કિંમત તમારી જીવન ન હોય, તમારા વગર અમારી જીવન એમ તો લાખ રૂપિયા લાખ અમારામાં લગ્ન થઈ જાય લાખ રૂપિયા.
વાંધો નહીં. હમ. હા, અમારા લગ્ન રાખો.
હવે બધું ભાઈ હવે રળે હતું શરીર નહીં. હું પેલા બહાર રહેતો જ નહીં.
હમ હમ.
પહેલાં તમે કામ શું કરતા?
હું મારો ધંધો જ કરતો. હું આમ રહેતો ભાલમાં બરવાળા,
હમ.
હમ.
વલભીપુર બરવાળા, ત્યાં તે 14-15 વર્ષ 17 વર્ષ એમ બે માણા રહ્યા કામ કરતો મારો.
હા, બરવાળા, હા. હા
ત્યાં આવી આવ્યો તે થોડાક દિવસ હતા. મારા મોટો ભાઈ કેવો સાડીયો છોકરો નતો,
હા
હા હા.
એના બાપાને પક્ષઘાત થઈ ગયો, થોડું શરીર ખોટું પડી ગયું.
હા.
8 દી 15 દિવસ આ પથરી હતો.
એ ઓલા ભાઈ હતા તમારા હગા ભત્રીજા થાય ને તો?
8 દી 15 દિવસ મને ચોંટવા આવી ગયો.
હમ
હું ગામમાં ગયો હતો તે નોરતા જો માતાજી ચાલુ વીજળી હતી બહુ, વીજળીને અંધવાળે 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 અંધારું ને બીજું નોરતામાં અંધારું હોય નવરાત્રિમાં, બે માણસ અંધવાળે અંધવાળે અંધવાળામાં પછી આલ્યા આવ્યા બે ચાલુ વરસાદમાં બત્તી બત્તી નમળે તે લાઇટને આમ ઝબક ઝબક સારું ઠેઠ આવ્યું આવી રીતે વહી આવ્યો.
હમ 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 હમ
અહીંયા આવીને મને કોણ જાણે કે મારા ભાઈ ઘરમાં ગયા અને હું અહીંયા જે નામ છોડું ને તમારા ટાંગામાં આમ આમ કરતા ધજણી ગયા, ધજણીને હું અહીંયા પડી ગયો આ જગ્યામાં.
હા
પછી હું ઘણો આમ આમ ટાંગામાં ઘણા આમ કર્યા, પછી મારે ટાંગા હવળે જ નહીં. મેં કીધું વાંધો આવી ગયો આમાં છે ઓછો આમ હા તે દુના 10 થઈ ગયા.
હમ હમ હા, પગમાં જ આવી ગયો.
પછી હું દવાખાને રહી આવ્યો.
હા હા
મને મોટા આ રીતના ડૉક્ટરોએ પકડી પકડીને હાલતો કર્યો, અહીંયા ખાટલો પકડી આજથી 10 વર્ષ પહેલાં.
હા હા
પછી મારા બાઈને સાંટો આવી ગયો, મારા બાઈ નથી
કાંઈ નહીં તો કઠણે લખી હોય તો શું કરવું?
એમ કરતા કૃષ્ણ
હાલો દાદા, તો આવજો હવે.
હાલો તમે પેલા અમે આવશું ને પાછા અમે થઈ જાવ અમારી રીતે, બરાબર?
બસ તમારી રીતે ભાઈ, આ તમારી રીતે.
તમે કોઈ ફોન ફોન નહીં કરો, તમને એમ થાય ને
હવે તમે મોણ પર ના કીધું, હું તો આપણો
કાંઈ વાંધો નહીં. અમે અમને એમ થાય ને દાદા હવે ખૂટવા આવ્યું તો અમારે રાતે આવીને દઈ દો, તમે કોઈને ફોન નહીં કરાવતા, બરાબર?
હા હા હું ન કરું, મારે મને મોણ પર કીધું ને એટલે મારે કાંઈ ન કરવાના આવે.
જય રામ. હા હા.
થોડું ઘટે એમાં દાદા.
મોણ પર મારું પહેલેથી ઘર
હા.
બસ અમને આશીર્વાદ આપજો હારા, બીજું હું દાદા કે અમે આગળ વધીએ.
પ્રભુ આપે આશીર્વાદ. આપણે તો હું માની
બસ આ રામાપીર થકી હાલવાનું છે આગળ આપણે તો.
હા બસ ભાઈ રામ
હા, એમ હિન્દુ આપી રકારે એમ હાલવાનું છે આપણે તો. એ આપે ને અમે તો આ ખાલી નિમિત્ત છીએ અત્યારે.
આપણે બધા નિમિત્ત બાપુ. હે
હા, હાલો તો આવજો હો દાદા.
તમારી.